નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અસહ્ય ગરમીમાં પાણી માટે વલખા મારતા ડોલવણ પાટી ગામના લોકોએ આખરે મામલતદાર ઓફિસનો ઘેરાવ કર્યો. એક બાજુ હીટવેવથી ત્રાસેલા અને ઘરે પીવાના પાણી કે ઢોર માટે પાણી ન હોય તો આખરે લોકો શું કરે? તાપી જિલ્લાના ગુજરાત પાણી પુરવઠા વિભાગ કે વાસ્મો વિભાગ જરૂરિયાત હોય ત્યાં નહીં, પરંતુ પોતાના માનીતા કહેવાતા વિસ્તારોમાં મનમોટી ગ્રાન્ટો વાપરી રહ્યા છે અને જ્યાં જરૂરત હોય છે ત્યાં આંખ આડા કાન કરી એસી ઓફિસમાં બેસી વહીવટ કરી રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે ડોલવણના પાટી ગામના લોકોએ આખરે પાણી મેળવવા મામલતદાર ઓફિસનો ઘેરાવ કર્યો, જેમાં તેઓને ફક્ત આશ્વાસન મળ્યું છે, પરંતુ પાણી મળશે કે નહીં તે આવનાર દિવસોમાં જોવા રહ્યું.
મારું નામ રાકેશભાઈ ભરતભાઈ પટેલ, ગામ પાટી, કાકાબળિયા ફળિયું. મારે પાણીની સમસ્યાને લઈને અમે આજે મામલતદાર કચેરીમાં બધા આવ્યા હતા. એના માટે અમે પાણી પુરવઠાના જે તે સંકલિત અધિકારીઓને અમે અહીંયા રૂબરૂ બોલાવ્યા હતા. અમે કોઈ આવેદનપત્ર નહીં આપવા આવ્યા હતા, અમને સીધું સોલ્યુશન જોઈતું હતું. આવેદનપત્ર તો કેટલાય આપ્યા, પણ એનું કોઈ સોલ્યુશન કાંઈ કોઈ દિવસ આવ્યું નથી. પાણી માટે અમે ગામના બધા જ દરેક ફળિયાના માણસો, પાટી ગામમાં એકલાની સમસ્યા નહીં હતી, ડોલવણ તાલુકાની સમસ્યા હતી, પણ હાલે એ લોકોએ અમને લેખિતમાં પાટી ગામની સમસ્યાનું સોલ્યુશન લાવી આપશું એમ કીધું છે. 4 દિવસની અંદર એ લોકો સંપમાં પાણી પહોંચાડશું એવું પાણી પુરવઠાના નાયબ એન્જિનિયરે કીધું છે. અને ત્યાંથી પછી ફળીએ ફળીએ પાણી પહોંચાડવા માટે જે તે વાસ્મોના અધિકારીએ પણ કીધું છે. એ પાણી નહીં પહોંચાડવામાં આવશે તો અમે પહેલી તારીખે અમે મતલબમાં અમારા પાટી ગામમાં જ વાસ્મોની જે મેન ટાંકી બની છે ત્યાં આવીને વિરોધ કરશું.